એ ડોશી, હું તને શું કહું?
એ હું કયો હો?
એ મારે થોડુંક પાણી વારવાનું ને તો હું વારી આવું.
હા તે વારી આવો.
અને ટેમ થાય ને તો ઓલ છોકરાને કીજે ભણવા વઈ જાય, નક મારા બેટું ભણવા નહીં જાય.
એ હો. એ હા.
કાલ મારા દાદા હટાણું કરવા ગયા તા, મેં સાયકલ મગાવી, સાયકલ નો લાયા. આજ તો હે ને ભણવા ન જાવ, લાહેન છે હંતાઈ જાવ. ક્યાં ગણે હંતાવું? લાહે ને આ લીમડામાં સડી જાવ એટલે હેનું કોઈ ચડીશ જ નહીં. હવે ભલે ગોતતા હોય પણ હાથ પાડે તો હાંભરું જ નથી.
સંધુડી, હાલ એક ગાય નિશાળ વાઈ જાય, નકર સાહેબ ખારા થાય છે. સંધુ, હિત્યાન ભણવા નહીં આવવાનું હોય, હાલ લેતા આવી. આય કડવી માં, હિત્યાન ભણવા ના આવવાનું.
એ હા બટા, હિત્યાન આવવાનું છે. શું ટાઈમ થઈ ગયો હે?
હા.
તો હું ખમો હિત્યાન કહું. લે આ હિત્યો મારો દીકરો એ હે નહીં, મારો બેટો ક્યાં વહી ગયો છે? આ ડોક્ટરે એમને પીડ્યું હે. આપ જો બટા, આ હિત્યાન ભણવા જવાનું થયું ને તા મારો દીકરો હટકી ગયો. તમે બે એને ભણવા વહી જાઓ, પછી હું ગોતી અને મૂકી જઈશ.
એ હા.
હા, શું કરું હિત્યાનું તો, હિત્યો તો ભણતો જ નથી. આ કી બાજુ વહી ગયો છે? હવે મારે ગોતવો પડશે. લાય એને આ બાજુ હાલી જાઉં.
માર દાદી મને ગોતે હે, પણ ભલે ને ગોતતા હોય, હું તો જડીશ જ નહીં.
મારા બેટા ફુલાવર તો ઘણા મોટા થઈ ગયા, પાણી પી લે ને એટલે આલગો તો શાક કરે એવા મોટા દડા થઈ જાય છે હો.
એ ડુહા,
એ હું કે ડોશી?
એ હિત્યો આ બાજુ આવ્યો હે.
એ ના ડોશી, આ બાજુ જ ના આવ્યો.
એ ભણવા જવાનું થયું તા મારો દીકરો હટકી ગયો.
હે તો હાલ ડોશી, એને ગોતવો જોશી હવે.
હા હા, હાલો હાલો.
હાલ હાલ ખાયો કા. એ ડોશી, એ આ છોકરો કેમ ભણવા ન જતો તને ખબર હે?
એ શું લે કાંઈ નથી જાતો
એ એને સાયકલ ન લઈ દેતા ને એટલે.
તો લઈ દ્યો ને એક સાયકલ, એટલે કાયમ આ લપતો ન રે.
એ ડોશી, હું કાલ સાયકલ લાયો હો લે, અને ઘરમાં પડી છે.
હે એ તમે એવા હો દઈ દીધી હોત તો આજ તો ઈમડો ભણવા ન હોય જાય તો આવો બધા ઢોંગ ન કરે. જો શાંત થઈ ગયો સાહેબ.
પણ ડોશી હું ભૂલી ગયો, ઘરમાં જ કાઢતી સાયકલ લે.
હે યા
હા
ડુઆ સાયકલ તો એક નંબર હે હો.
તો પછી ડોશી, અરે હું તને શું કહું, એ ઈ ગમી હંતાણો હોય છે ને તો સાયકલ નું કઈ ને અલા ખાયો ખા આવશે લે.
હા હો. એ હું કયો? હા એ હાલ હાલ કર વઈ જાય.
હા હાલ હાલ. આ ડોશી એ હાથ પડ.
હો એ એ હિત્યા, આમ જો તાર દાદા તાર હાટુ સાયકલ આયા. એ તું ક્યાં છો? જ્યાં હોય ત્યાંથી બહાર નીકળી ગયા. એક નંબર સાયકલ હે, આમ જો નાની આવડી.
હાલે મારા હાટુ મારા દાદા સાયકલ લાયા હે. આ તો હું ખોટે ખોટો હંતાઈ ગયો. લાય હે ને હાલવા જાઉં. કેવી મસ્તીની સાયકલ હે.
એ ડુઆ ઈ તો હજી નો આવ્યો.
હા ડોશી.
એ એ ક્યાં હંતાઈ ગયો તો?
હા લીમડા માથે ચડી ગયો હતો.
એ લીમડા ઉપર કોઈ દી હંતાવાય? કોક દી પડી લે તો ટાટિયા ભાંગી જાય છે. હંતાય જા, કા હંતાઈ ગયો તો?
મારા દાદા નું કીધું ના કહો સાયકલ લાવો તો સાયકલ ન લાવતા એટલી.
જો તાર હાટુ સાયકલ તો લાયા છે અને કાલ લાયા તા એટલે થોડુંક મોડું થઈ ગયું છે એટલે તને નતું કીધું, અને તું તો પછી હંતાવા મળે. હાલ દફતર લઈને ટેમ થઈ ગયો, સાયકલ લઈને ભણવા ઉપર.
એ હો દાદી,
એ ડોશી એ કેટલો હાલ ખાઈ ગયો જોતો.
હા હા ઓ ડુઆ, અરે પાછો સાઈડમાં આવજે હો.
એ હો દાદી.
હા હરી વેરવે હાથકો જાજે, જા જા.
એ ડોશી એ હું પાણી વાળવા જાઉં હો.
એ શું? એ હા, અને હવે ડુઆ છોકરો કાયમ ભણવા વહી જાય છે.
હા ડોશી ઈ લપ જઈ હો હવે.
હા હારું કીધા તમે સાયકલ લેતા આયા.
એ હા.
હા.
આ ઇત્યા,
એ શું બોલ ને?
નવી સાયકલ લાયા લાગે છે.
હા કાલ મારા દાદા હટાણું કરવા જતા ને તે નવી સાયકલ લાયા હે.
હારું કરે લાયો તો લાયો, મને નિશા લગીને બેહરાવતો જા.
હવે હાલી હું નીકળો સાન મનુ હાલવા માં તાર હાથ થોડી સાયકલ લીધી હે.
કાંઈ વાંધો નહીં, તે મને બેહરાયો નથી ને. આ નિશાળ સાયકલ મૂકે ને એટલે નિશાળ સાયકલ જ બઠાઈ લેવી જોજો. ભલે મારો દીકરો નવી સાયકલ લાવ્યો, એની સાયકલ બઠાઈ લેવી હી. મારા દીકરાએ એની સાયકલમાં ન બેવરાયો, જોજે લે તારી સાયકલ જ બઠાઈ લઉં.
લેલા સૂર્યા હું રમો હો? લંગડી લંગડી રમો, મારે રમવું હે. હાલ હરીકરા હું માર સાયકલ આ કણ મેક દઉં.
મારો દીકરો લંગડીદાર રમવાઈ ગયો. તું તમ તાર લંગડીદાર રમ, હું સાયકલ બઠાઈને ગયો તો જો.
આ ઈટા, આ સાયકલ રોટિયો લઈને વઈ ગયો.
હે, માર સાયકલ વહી લઈ ગયો.
હા.
અરે રોજ્યા, મારી સાયકલ લાય, હું માર દાદીને કહી દઈશ. અરે રોજ્યા, મારી સાયકલ લાય.
હમ હમ.
હું નથી કરું, જલ્દી ઉતાવળી હાલે જે જીરામ પાણી પાવાનું છે.
હા, પણ હાલું તો શું?
એ એ એ એ એ લોદાર, આ કોની સાયકલ લઈને છોરીને ભાગ્યો?
સો આ મારી સાયકલ હી.
હે બટા, તારી સાયકલ હે?
હા,
કેલા આની સાયકલ તું કેમ છોરીને ભાગ્યો?
એને મને બેવરાયો ને એટલે મેં સોલ લીધી એની સાયકલ લે.
હવે કાફરના એના બાપની સાયકલ છે નો હે બે હારે વાત કરે દઈ દે સાયકલ. કાકા હવે કેદું નો તું આવું શીખ્યો સોરવાનું? હું મારા બાપાના બાપા હતા, મને કોઈ દી સોરતા ન શીખવાડ્યું અને કાફરના સોરતા શીખો છો? તારા બાપને ક્યાંય હાલે એવું નહીં રહેવા દે તું. તને નિશાળે આવા સંસ્કાર દીધા, હારા સંસ્કાર લાવો હારા, તો તારું બાપનું થોડુંક નામ વધે. આ તો આ કપાવા ઊભો છો કાફરનો. મારો દીકરો જે ભોડું કરે મીંદડા જેવું. હા બટા, તું એ જા, હું આને જોઈ લઈશ હો.
એ ઓ.
અને એલ્યા કોડા, આવું કોઈનું નો સોરાય.
હા, પણ હશે હવે.
શું હશે? તું એવી છો, તું એવી છો, તું કાફરની છો. તારા બાપને આવું શીખવાડ્યું સોરતા?
પણ મેં શા શીખવાડ્યું છે?
સાહેબ હાલે એવું નહીં રહેવા દો, હાલે એવું નહીં રહેવા દો. હું ભારું ને એ માને નિશાળ ભેગો કરી નાખ, ટાટિયા ભાંગી નાખીશ.
હાલે નિશાળ ભેગો થા, હાલ તું. હાલો.
મીંદડા જેવું મોઢું કરે પાછો, ભાડા જેવું કઈ એક ઝાપટ ઢોચી વાયડી ના.